નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. કેન્દ્ર સરકારની મહત્વાકાંક્ષી nal se jal yojana ભ્રષ્ટાચારનું કેન્દ્ર બની છે. વાત છે mahisagar જિલ્લાની, જ્યાં લોકોને પીવાનું શુદ્ધ પાણી પહોંચાડવાના પવિત્ર કાર્યમાં રૂપિયા 123 કરોડનું મસમોટું કૌભાંડ આચરવામાં આવ્યું હોવાની ફરિયાદ હાલના વાસ્મો યુનિટ મેનેજરે સીઆઈડી ક્રાઇમમાં નોંધાવી હતી. ગુજરાત સીઆઈડી ક્રાઇમની તપાસમાં આ કૌભાંડ બહાર આવ્યું છે, જેમાં કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓની મિલીભગતે સરકારી તિજોરીને કરોડોનો ચૂનો લગાવ્યો હોવાનો આરોપ લાગ્યો છે. કેસમાં કોન્ટ્રાક્ટર ચિરાગ રિંગ સર્વિસના માલિક કલ્પેશકુમાર જસવંતલાલ શાહની આગોતરા જામીન અરજીને mahisagar કોર્ટે ફગાવી દીધી છે. કોન્ટ્રાક્ટર કલ્પેશ શાહ પર આરોપ છે કે તેણે ન માત્ર હલકી ગુણવત્તાના પાઇપ વાપર્યા, પરંતુ Gujarat Industrial Research Development Agency એટલે કે ગીડાના નામે નકલી ટેસ્ટિંગ રિપોર્ટ બનાવ્યા અને ખોટા બિલો રજૂ કરીને કરોડોની ઉચાપત કરી હોવાનો આરોપ લાગ્યો છે. તપાસમાં અનેક ગામોમાં ગેરરીતિઓ સામે આવી છે. ખાનપુર તાલુકાના કોરવઈ, નિશાળ અને દલેલપુરા ગામમાં કામ અન્ય એજન્સીને મળ્યું હોવા છતાં ફાઇલોમાંથી કલ્પેશ શાહની કંપનીના બિલો મળી આવ્યા હોવાનો આરોપ. એટલું જ નહીં, ખાનપુર તાલુકાના પાંડરવાડા ગામમાં વર્ક ઓર્ડર મળ્યા પહેલાં જ પેમેન્ટ વાઉચર મંજૂર કરી દેવાયા હોવાનો આરોપ. લુણાવાડા તાલુકાના ઘંટિયારા અને જેસોલા ગામમાં પણ ખોટા બિલો મૂકીને નાણાં મેળવ્યા હોવાના આરોપો લાગ્યા છે. આ સિવાય ખાનપુર તાલુકાના ઉમરિયા, ગોડિયાપીર, વઢેલા અને વાવકુવા જેવા ગામોમાં નકલી ટેસ્ટ રિપોર્ટ અને ખોટા બિલો દ્વારા કરોડોનું કૌભાંડ આચરવામાં આવ્યું હોવાનો આરોપ લાગ્યા છે. mahisagar કોર્ટે આરોપી વિરુદ્ધ પ્રથમ દ્રષ્ટિએ મજબૂત પુરાવા હોવાનું અવલોકન કર્યું. હાલ તપાસ ચાલુ હોવાથી mahisagar ડિસ્ટ્રિક્ટ જજ એમ એન ગડકરી સાહેબે સરકારી વકીલ સર્જનભાઈ ડામોરની ધારદાર દલીલોને ધ્યાને લઈ જામીન અરજી ફગાવી દીધી છે. આ કેસમાં અત્યાર સુધીમાં 5 કોન્ટ્રાક્ટર, 4 કર્મચારીઓ સહિત કુલ 9 આરોપીઓ જેલવાસ ભોગવી રહ્યા છે. nal se jal યોજનામાં થયેલા આ ભ્રષ્ટાચારમાં હજુ પણ મોટા માથાઓની સંડોવણી ખુલે તેવી શક્યતા છે. તપાસમાં હવે આગળ શું થશે તે જોવું રહ્યું, પરંતુ એક વાત સ્પષ્ટ છે કે કેન્દ્ર સરકારની મહત્વાકાંક્ષી યોજનાને ભ્રષ્ટાચારના ગ્રહણે ગળી જવાનો પ્રયાસ કર્યો છે.